મનુ, તે તારું માઇન્ડ તો બરોબર વાપર્યું છે, બરાબરની દિવાળી સોંપી. હા, ચૂલો હળગાયો. હા, અને વધારે ચૂલા ઉપર મેલી દીધું. હવે ખાલી સોખા મોય નાખવાના બાકી રહ્યા. હા હા હા, લાલાને મેં ચડાયો. હા, અને પેલા રોમાજીને મેં ચડાયા. હા, બે તે બેને ચડાયા, ઝાડ ઉપર ચડાયા ને કીધું લાલાને ઠેઠ ખેતરમાં જઈને કઈ આવ્યું લાલાને કે લાલા, તું છે ને રોમાજી હંગાત ઓપિંગો બેઠીકો બંધાઈ દે. અને રોમાજીને ઠેઠ ખપેડા ઉપાડતો તો પાલકનો સામાન ગોઠવતો હતો, ઠેઠ ખેતરમાં જઈને કઈ આવ્યો હું તો રોમાજી, તમે લાલા હંગાત ઓપિંગો બેઠીકો બંધાઈ દો. અને પછી એક બે જણા હોકે એકબીજાને ઠુહાવતા, ફોન બે જણા ભાજી ભાજીને મરી જતા. આપણે તો વઠારીને જોવાનું જ છે, બીજું કોઈ કરવાનું નહીં. બે બે ને બધાવાના. હવે આ બે જણા મારા બેટા છે ને, તો બેહું એ ફોન નહીં રહેતી આ બે, એટલે વાતોમાં વાતોમાં તો હું હવે આ બે જણા છે ને મારા બેટા ઓપિંગો બેઠીકો બંધાવો તો સારી વાત છે. બે તે બેને મેં કોને વાત તો નાખી દીધી કે ઓપિંગો બેઠીકો બંધાવો અને એકબીજાને ઠુહાવો. હોકે ઠુહાઈને ઠુહાઈને મરી જતા. જીત તો છે ને રોમાની જ થશે. ના ના, એમ તો લાલે પાછો પડે એવો તો નહીં હો મારો બેટો સર ઠેકલી, પણ હાડકા મહેમત તો જબરજસ્ત નક્કુર છે હજી તો. અને હવે મારા છે ને ઓઠ બેહીન અને જોવું પડશે હોકે એકબીજા કુણીઓથી બરાબર ને ઠુહાઈ ઠુહાઈ કરતા ફેટો મારતા. હવે એ મારે ખબર કેવી રીતના પડશે કે આ બે જણાને થઈ અને ઓપિંગો બેઠીકો બંધાયો કે નહીં બંધાયો, એ જાણવા માટે મારે કોક કરવું પડશે. હવે સી રીતના મને ખબર પડશે કે આ બે જણાને ઓપિંગો બેઠીકો બંધાઈ દીધો હો?
આ મનુજીની બુદ્ધિ ના લીધી હોત ને તો સારું હતું. હા, આ મનુજીની સલાહ લઈને આપણે હેડ્યા કે રોમાજી જોડે ઓપિંગો બેટિંગો કે લાલભાઈ બંધાવો. શું લાલભાઈ ઓલા મનુજી જા રોમાજી જોડે ઓપિંગો બેટિંગો બંધાવે. મારા ઓળખ્યા પેલા રોમાજી મારા ઘેર આવીને ઊભા રહેલા, બોલો. એટલે મારા છોકરા મેં મને તો એવું લાગ્યું કે રોમાજી છે કે મારવા આવ્યા શું મારા છોકરાને પાછા, પણ આ તો એ જ હોમેથી મારા ગયા ઓપિંગો બેટિંગો બંધાવા આવ્યા હતા. હવે આ ઉંમરે રોમાજીને મેં ના પાડી હતી કે રોમાજી ઓપિંગો બેટિંગો નહીં બંધાવો, પણ એકના બે ના થયા. મારે તો ઓપિંગો બેટિંગો નતો બંધાવો, પણ મનુજીની બુદ્ધિ લીધી, મનુજીની સલાહ લીધી, મનુજીની સલાહ હેડ્યો અને રોમાજી જોડે મેં ઓપિંગો બેટિંગો બંધાયો. આ ઉપરથી મારે માર ખાવી પડી. મારા આવો છે ઊભા બૈડાની બે કુણીઓ એવી છોડીને તો મને તો રાતે ઊંઘે ના આવી, બોલો. હા, હજી બૈડો હજી દુખે છે, એવો દુખે છે ને તો મારું શરીર ને ચો રોમાજીનું શરીર. રોમાજી માગે ઊભા બૈડાની બે કુણીઓ છોડી મારે ઊંધું ઊંઘવું પડ્યું. સીધું તો ઊંઘે નહીં આવતી, ઊંઘે નહીં આવતી. આ મનુજી જોડે પાહું જવા દે, કોક બીજી કોક સલાહ હાલે તો કોક રોમાજીનો કરદો કરી નાખું, રોમાજીનો હા કાઢી નાખું. હા, જવા દે મને પાહા મનુજી જોડે. મનુજીને કહું કે મનુજી તમે એ પહેલા બુદ્ધિ ચેવી મને આલી, તો બીજી સારી સલાહ આલો તો પેલા રોમાજીનો હા કાઢું હું. હવે જવા દો મને કાંઈ કાંઈ.
ઈ ભગવાન સીતારામ રાધે શ્યામ. એ રોમતાળી વાળી મકના વિવા મનુના વિવાહ લાલાના ઉજાગરા. લાલાના ઉજાગરા હોય ને તાર ઓપિંગો બેટીંગો કના અંગાત બંધાયો રોમા અંગાત. જો ઉજાગરો નહીં કરે, હારી ગોશો ઉઘાડી નહીં રાખે ને તો રોમ રોમ મારી દેવાનો લાલાના. ઊંઝે નહીં મેળ પડો લાલા, ઊંઝે નહીં મેળ પડો. તારી તો મેં ઊંઘ હરામ કરી નાખી ઓપિંગો બેટીંગો બંધાઈના રોમાજી જોડેથી. મજા આવશે હો. એવા એકબીજાને ઠુહાવશે, એવા એકબીજાને ઠુહાવશે ને જોવાની મજા આવશે. બીજું દિવસ ઘેર જીવ. એ ભગવાન સીતારામ રાધે શ્યામ. હા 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 હા. કોણ પહોંચ્યું છે? લાલો પોક છે કે રોમાજી પોક છે? બાંધવામાં એકબીજાને ઠુહાવામાં મને એવું લાગે કે રોમાજી જ પોક છે, કેમ કે લાલાનો હાથ તો ફોરો, લાલા કોઈ વળે એમ નહીં, રોમાજી જ પોક છે.
ઓ તારી
કોણ આવ્યું લે? ઓહો, લાલભાઈ આવો આવો આવો.
दुश्मन ना करे दोस्त ने वो काम किया है, उम्र भर क्या गम हमें इनाम दिया है. તારા જેવો તો દુશ્મને ના હોય દુશ્મને.
કોમ કરી કોમ કરી કોમ કરી જો આ કેટલા બધા લાકડા ફાડી નાખ્યા હોય તું લાગે જો.
હવે મણિયા, તું એકન શાંતિથી બેઠો છે હે, અને તો કન ગરદા હું ખાઈ રહ્યો છું.
હે હા, કેમ કને કરતા કને કરતા? ખાલી નોમ બોલ તું, ખાલી કને કરતા બોલે.
અલા પેલા રોમાજી એમ હોવે મારા જોડે ઓપિંગો બેટીંગો બંધાય મને 4-5 કુણીઓ છોડી.
રોમાજી બંધાયો બંધાયો મનુ બંધાયો, તારો માઇન્ડ કામ કરી ગયું. ઓપિંગો બેઠીંગો બંધાયો, ઠુહાયો ઠુહાયો, સો ઠુહાયો સો ઠુહાયો. કેટલો ઠુહાયો પૂછવા દે. કેમ ભાઈ કેટલો ઠુહાયો? બહુ મારે શું તને?
અરે હું હવે હું મોકો કરીશ. ઓય એ કુણીઓ કુણીઓ છોડી છે મને. ઓય મારો હા કાઢ નાખ્યો હોય રોમાજીએ. તારી બુદ્ધિ મેં ના લીધી હોત ને તો સારું હતું. હવે તારી બુદ્ધિ હેડે મારા કુણીઓ ગરદા ખાવા પડ્યા.
એટલે મેં તો તારી હંગે તો ઓપિંગો બેઠીંગો બધા મના 4-5 બૈરામ હપકાઈ દીધી. એક તો લાકડા પહેરી ગયો હાથે વાગ્યું તો લાકડા.
તમે ના કીધું કે કઈ તો સોડ્યા, મારે ડેમો તો હાલવો પડે કે ના હાલવો પડે?
તારા ડેમામાં મારો દમ ને હારી જો તમને પાછળથી.
હવે કોઈ બીજી સારી બુદ્ધિ હાલો તો એનો હું હા કાઢી નાખું.
સારી બુદ્ધિ તારે હું હાલું છું પર તાર.
ઓવે
હા ને ઓપિંગા બેઠી કામ છે ને ચાર વર્ષો રાખવી પડે.
ચાર ઓખો રાખવાની એમ?
હા, આ બે વર્ષથી કોમ ના આવે લાગે, ચારે બાજુ નજર રાખવી પડે ઓમ કે તોય આપણો દુશ્મન આવતો નહીં ને મને ફેટ દેવા માટે બૈરામ લગો.
એ વાત તમારી લાખ રૂપિયાની વાત. આર્મી વાળા જેવી નજર રાખવી પડે હે ને?
ચાર વર્ષો રાખવી પડે.
એ વાત સાચી. હવે તો આવા દેતા ને, હવે હા કાઢ નાખું પાછો.
હા,
કઈ પીન પાછો પડી ગયો એકી કરતે એનો હાથ તો કાઢો છે. મને 4-5 કુંડીઓ છોડી ગયો છે એ રહ્યો.
હવે છે ને તાર હાથ વાળું તો તારે હે ને એ તો જાય છે, શું કરે છે ને એની ઉપર જ તારે ચોપતી નજર રાખવી પડે.
હા,
કોમ કોમ ધંધો નહીં કરે ને તો ચાલશે.
સાચી વાત છે. ખાઈ પીને એની પાછળ જ પડી જવું હે.
હા, એની ચેરે જ પડી જતો.
સારું તા હું જઉં હો.
જા.
એના ઘર બાજુથી નીકળું રોમાજીના તો બેઠા હોય ને તો ઊભા બેઠાને છોડું એક.
હા હા, થોડું વધારે ખા ને.
હો, હું જઉં છું. અરે ખાવું નહીં, તાકાત તો હવે ડબલ થઈ ગઈ છે મારી. હા, ઘર નાખું તો શાંતિ રાખો. તમે બુદ્ધિ મને આલી છે ને, હવે બુદ્ધિનો ઉપયોગ હું કરું, તમે જુઓ તાને. હા મનોજી, તમે બુદ્ધિ મને સારી આલી છે. હા, કાઢ નાખું રોમાજીનો, જુઓ ચાલ જવા દો.
જોજો હવે હાવ મકોડી પેલો તું હું હા કાઢતો છે અડી રેલો. ખાવાનું કીધું કીધું થોડો ખોરાક વધાર, તે ખોરાક તો વધારતો નહીં. અને મારો ઓછો હા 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 મને બે ચાર હપકાઈ ગયો વગાડ ઓફિકો બેઠી કો બનતા. કોનું મેં શું બગાડ્યું તું તે મને બે ચાર વર્ગાથી એમને એમને આખો પાછો નહીં દેવો કરતો તે મારા બૈડામાં સોડી.
મનુજી ઘેર જવું અને મનુજી નવરા હોય ને તો એમને ચાર વાઢવા લઈ જવા છે આજ. આ છે ને ચાર બહુ થઈ ગઈ છે ને, એટલે મનુજી લઈને બધી ચાર બાર વઢાઈ નાખું. અને મનુજી અંગાત કોઈ બીજો મજૂર હોય ને તો મજૂરને બીજા અંગાતે લઈ જવું. બે મજૂર થઈ ગયા ને બહુ થઈ ગયા મારે. ફટાફટ ચાર વઢાઈ જાય, લઈ ઝડપી જવું.
કોણના ડાઘ ઉઘરી ગયા, કોણના ડાઘ ઉઘરી ગયા. ચીખું ચીખું લાજ્યું શાક બનાવ્યું. આ ડોશીને મેં 17 વખત કીધું કે મરચું તોરું ઓછું ઠપકાય ઓછું ઠપકાય, કેટલું નાખ્યું મરચું. આ મોર મેં એને મોળું મરચું લઈ લીધું ને એ ગણતરી નાખ્યું, આ વખત ચીખું આવી ગયું. એક બાજુ ચીખું ચીખું લાગે શાક લાગી રહ્યું, જીભ ચચરી રહી, અને એક બાજુ મને હસવું આવી રહ્યું. લાલો લાલો લાલાનો તો બરાબરનો ઠુવાય હો. પેલા રોમાજીએ એક કુણીએ કુણી ઉભા બૈડાની કુણીઓ મેલી ને તે બાપડા પહોળા આગા પાસે થઈ ગયો કે હું આમ કરતો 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 આવ્યો તો મારો બેટો મારા જોડે આવ્યો તો ખરી રહ્યો. મારો છે કયા ટાઈમે આવ્યો? અરે ના, મારા બેટે કટલું ખખડાયું ના હપુ તો એના પગનો અવાજ થયો, બિલાડી પગે હવળો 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 મારો બેટો મારા જોડે પાછળ આવીને ઊભો થઈ ગયો. હે, અને મારો બેટી પેલી વાત તો નહીં વાપરી લીધી હોય ને કે આ ઓપિંગો બેટીંગો મેં બે જણ બચાવવા માટે, હું એકબીજાને ઠુહાવા માટે અને મારું વેર વસૂલ કરવા માટે મેં ઓપિંગો બેટીંગો બે જણ હંગાત બંધાવરાયો એકબીજા જોડે.
ના ના, નહીં વાપરી હોય. વાપરી હોય તો પછી મને આઈને શું લેવા કે મને રોમાજી ઠુહાયો આવી રીતના. નહીં વાપરી, નહીં વાપરી મનુ, તું બિંદાસ પણ રે, તું તને ટેન્શન બધું છોડી દે, કશું નહીં વાપરી હોય. એકબીજા બાજી બાજીને મરી જતા આપણે શું હો ઠુહાઈ નાખતા એકબીજાના. આપણે તો ખાલી બેઠે બેઠે પિક્ચર જોઈ જ જવાનું કે કેવા એકબીજાને ઠુહાવે એ જ મારે જોવાનું ખાલી. સો બાજીને મરી જતા બે જણા, કશું વાંધો નહીં. હો બાજતા બાજવા દો, બાજવા દો. લાવ હવે લોબી ખેંચી નાખું, થોડી વાર હુઈ જાઉં ખાટલામાં.
રાયડાને ખૈડિયા પીવા આવી ગયા છે. બોરવાળાને ફોન કરવા દે ભાઈ. મહિનો થવા આવ્યો, તમે મારું નામ હમુરદું ના લો કે ભાઈ પાણી તો પાવા આવી દો. હલો, એટલે રાયડામાં ખૈડિયા આપણે છે આવે?
ઓપિંગો બોલો, ઓપિંગો ઓપિંગો.
ઓપિંગો લ્યા નાલિયા. હા ભાઈ, વાત કરું ભાઈ. ચાલ ઓપિંગો બોપિંગો મારે બતાવો જ નહીં ભાઈ.
કેમ નહીં બંધાવો?
આ હજી ફોનમાં વાત ચાલે છે ને તો બલકી પડે ઓપિંગો.
તો પોચ ગરદા ખાઈ લો તાન.
ના ભાઈ, આપણે આ છૂટું લાય, છૂટું
હા, એ તો છૂટું ના હોય રોમાજી, વાત કરો છો તો પોચ ગરદા ખાવા પડે.
કાંઈ ના ભાઈ, છૂટું થઈ ગયું.
લાવજો પોચ ગરદા છોડ દઉં.
જો લાગે છૂટું થઈ ગયું તો એમ એમ ના છોડા તો ભાઈ.
એવું ના હોય વાત તો પોચ ગરદા ખાઈ લો તમે તાર.
હા, એટલે તારા ઠીક છે, મારે કલોકું વાગી જાય ભલા જ મોટું થયું, બીજું કોઈ
હા તો તમે અમને વોકી કર્યો ગમ પુણ્ય છોડતા હતા તો અમને કલાકનું ના વાગી જતું હોત.
એ મને નથી ખબર કે આવું વાગે છે એટલે.
અને હવે પડી એટલે ખબર પડી ગઈ.
આપણે છૂટું છૂટું છૂટું.
સારું છૂટું. હું તમને ચમ આવ્યો છું? આ તો ઘડીક
દેવા દેવા ફોડવા આવ્યો છે, હાટું વાળવા આવ્યો છે.
કાટું વારવા નહીં આવ્યો, આ તો ઘડીક મજા લઈ લીધી તમારી.
તાઈ
મેં મારી વાત વાપરો.
આવી મજા લેવાની.
મનુજીના તો હું ગયો હતો ને, તો મનુજીએ આપણા બંને લડાવવાના ધંધા ચાલુ કર્યા હાર્યા.
ઓ તારી મને ભેગો છે તો માં આવડો.
હે ને, હું એમની જોડે સલાહ લેવા ગયો હતો મનુજી જોડે, કે મનુજી જોડે સલાહ લઈ આવું કે રોમાજી જોડે ઓપિંગો બેટિંગો બંધાવું કઈ તો મારવા.
હા હા,
પહેલી સલાહ મનુજીની મેં લીધી ને એમાં મેં માર ખાધો. પછી બીજી વાર એમની બુદ્ધિનો ઉપયોગ લેવા ગયો ને તો આ વાતો કરતા હતા બેઠા બેઠા ખાટલામાં કે મેં કેવી બુદ્ધિનો ચાલ વાપરી કે રોમાજી જોડે ઓપિંગો બેટિંગો લાલભાઈ બંધાઈ દે અને રોમાજી લાલભાઈ જોડે ઓપિંગો, બે જણા ભલે લડી મરી જતા નહીં. આ એની ચાલ છે આપણા બેને લડાવવાના.
હાસુ હાસુ તે હાસી વાત કરી. અરે તું તો એમ કહે છે ને કે બધા ઓપિંગો બોપિંગો. મનુડો તો મને માપડો છે, મારે ઘેર આવ્યો અને મને શું કે તમે લાલાભાઈ ઓપિંગો બંધાવો અને હાટું વાળો કે છોકરાનો તમારા છોકરાને માર્યો હતો ને એના હાટાનો લાલિયાને તોડી નાખો.
આપણે હવે શું કરવું છે રોમાજી? બરાબર, આપણે ના હોય આપણે બે જણા ભેગા થઈને મનુજી જોડે ઓપિંગો બેટિંગો બધાય અને મનુજીનો હા કાઢી નાખીએ.
એવું કરવું
એવું જ કરશે તો જ એને ખબર પડશે. બીજી વાર આ તો કોઈને બુદ્ધિ આવી ના હાલે, કોઈ આવી સલાહ ના હાલે કોઈને.
તો આવો.
ઓ જોંતીલાલ,
શું લાલભાઈ,
તમે ચોકનથી ના આવ્યા છે, ભૂલા પડ્યા?
તમે બોલતા નહીં, મોઢા મકસક શું
આ રોમો છે, આ લાલો છે, પણ નહીં ઓળખતા?
કે ભાઈ તમારે ભાઈ ઓપનિંગો બેટિંગો બંધાવો છે?
હું તમને છે ને એક વાત કહેવા આવ્યો તો,
તો કોકા કઈની વાત ના ઓમ કાચી રહ્યા છો બકરીની જેમ.
પેલો મનુ છે ને, મનુ પેલો નારદ મુનિ, એ તમને બેને લડાવવાની કોશિશ કરે છે.
એમ?
ઓવે.
તમને ચોથી ખબર પડી આવી?
હા,
તમને ચોથી ખબર પડી?
હું એના ઘરે ગયો ને તો વાતો કરતો હું સોને મોનો વાપરી ગયો.
લો, મેં નતું કીધું તમને.
એની ચાલ જ છે.
ઓવે.
એ ઓડાળિયાની ચાલ છે મનુડાની.
તમને બેને છે ને લડાવવાની કોશિશ કરી છે.
હા જયંતિલાલ, હવે અમે બે ભેગા થઈ અને એને સીધો દોર કરી નાખો.
એનો હા કાઢી નાખો છે.
એના મનમાં જે વાત નેહરી છે ને કોટા કાઢવાની, એનો કોટો કાઢી નાખો બે ભેગા થઈ.
તમે જુઓ હવે શું કેવું. હા ચલો રોમાજી, હવે ચલજો.
જો હા
મનુજી,
હે કોણ આવ્યું? અલ્યા તારી, અલ્યા આ દારૂ ન દેતો વાળા તો અહીં હરખાઈ આવી. આ મારા બેટા બે જણા તો કોઈ દર ભેગા ના થઈને બે જણા ભેગા થઈને મારી જોડે આવે. આ મારા વચ્ચે મારા પ્લાનની ખબર તો નહીં પડતી. લાલો નક્કી પાસે કોઈક વાપરી જેવો લાગે. હા, આ બે જણ બધાડવાનું હતું એ. પૂછવા દે, પૂછવા દે, શું લેવા આયા, પૂછવા દે.
મનુજી
હા હા હા, આવો આવો લાલભાઈ, કેમ છો?
ઘરે ઘરે જ છો એમ ને? આયા આયા, હું મજા મજા, અમાર તો લીલા લે, પણ શાંતિ જ છે ને મજા જ છે.
મજામાં? શાંતિ? ઓહો રોમભાઈ, તમે મારા પાવન પાવન પગલા કરી મારા વાગડે તમે બહુ સારું કર્યું.
સાઈડમાં મારી વાત વાપરો પહેલા.
તો સાઈડમાં લઈ જાઓ. બોલો.
રોમાને કંગ આવ્યો છું, તમે બુદ્ધિમાં ના લીધી, સલાહ લીધી ને, હા કાઢી નાખ્યો ઓપિંગો બેટિંગ ગમું તો.
મને નહીં ખબર પડી, નહીં ખબર પડી, ટેન્શન મેલી દે, નહીં ખબર પડી. ખાલી ખોટો ગભરાઈ ગયો. ગભરાવાની તો જરૂર હતી. ગભરાઈ નહીં, ગભરાઈ નહીં, નહીં ખબર પડી લાલન કશી. તમ છો રોમાજી?
મનુભાઈ, એક વાત મારા કોને આવી ને
શું વાત આવી?
એ વાત તો બરોબર આવી છે. એ વાત હોભળીને તો હું આમ એટલો બધો તેજીમાં આવી ગયો ને, તન ફન તન ફન થઈ ગયો કે મનુભાઈ મને ચાલો ભેગો થાય, એ મનુભાઈ મને ચાલો ભેગો થાય એમ હું વાટ જોઈ રહ્યો છું કે
રોમાજી, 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 આટલો પેપર સાઈડમાં લઈ લઉં, મેદાનમાં લઈ લઉં, મેદાનમાં એ બે મજા આવશે.
લઈ લે એ લઈ લે લઈ લે.
હાલો આ
મનુભાઈ
હા
બાજુ આવતા રહો મનુજી, આ બાજુ આવો.
શું શકો?
બસ ભાઈ શાંતિ છે. રોમા રાત પજા સુખી.
રોમાજી, હમણાં આ બાજ લઈને આવો કે ભલા મોને તાણી.
એટલે મનુભાઈ હાજો કે તમે હાજો.
મને લાગે માવલે કોક ખાવાનું લાયા.
આ બાજુ આવો,
જવા દે, થેલી કોક લાયા છે ખાવાનું.
મેદાનમાં આવો, મેદાનમાં આવો, મેદાનમાં આવી જાઓ.
આયો આયો.
હા,
હવે ખાસ વાત શું છે મનુભાઈ ખબર છે? તમે અમને કીધું હતું ને કે લાલાભાઈ ભાઈ પેટે ઓપિંગો બંધાવો,
હવે કીધું તું, કીધું તું, મેં જ કીધું તું ને.
એટલે મારે લાલા અહીંયા ભેટારો ઓછો થાય છે ને એટલે આ રમતમાં મજા જ નહીં આવતી.
એ બે જણ છીએ અમે, બે જણ પડીએ છે ને એટલે બે જણને નહીં મજા આવતી.
હા
આપણે બે કઈડિયા કઈડિયા હોઈએ ને એક હરખા હરખા, તો રમત રમત મજા આવશે.
હા,
ઓપિંગો બેટિંગ બોલો, તમારે બંધાવો છે? હે હા, બંધાવો છે?
શું?
ઓપિંગો બેટીંગો શું શું?
ના ભાઈ ના, નહીં બંધાવો, નહીં બંધાવો, મારે નહીં બંધાવો ભાઈ. મારે સર હાવ અડી રહેલું શરીર છે. તમે બે જણા મને એક એક ઠોમ મેલો ને તો હું તો લોબો હૈડ થઈ જાઉં, કહો ભોય ના થઈ શકું.
કશું નહીં મારી. અમે ફોરું ફોરું જ મારશું, ફોરું ફોરું મારશું.
અલ્યા એવું નહીં કરવું મનુભાઈ, હું શું કહું છું, આપણે બંધામાં જ છે. મમ્મી તો બાંધી દો
આપણે મારી જોડે જ બંધાવો.
મનુ ઓગરી કાપી નાહી દે તું, પણ અભી કો બેઠે ના બંધાવતો ને કે આ બે જણા મને એવું લાગી રહ્યું કે એક થઈ ગયા. કોઈની વાતો ઉપરથી મને એવું લાગી રહ્યું કે આ તને ઠુહાવા જ આયા. હા, પણ મનુ જો ઠુહા ના ખાવા હોય ને તો ઓપિંગો બેટીંગો ના બંધાવતો, તું ના બંધાવતો, વાતમાં આવતો નહીં, નકર તારી પથારી ફરી.
મનુભાઈ, આપણે તો બંધાઈ ગયો.
હા ભાઈ,
યાર રોમાજી, મારી જોડે નહીં બંધાયો.
તો બોલજે તાર કેટલી વાર છે?
અરે બોધી દે કે વાંચી દીધો.
તો આપી દો.
ઓપિંગો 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 કહી દીધો. ઓપિંગો ઓપિંગો.
મને જોવાનું.
ઓ બાપા રે, બેટિંગો બેટિંગો બેટિંગો
મનુજી, ઓ બેટિંગો નહીં બોલ. તમને નહીં કીધું, તમને નહીં કીધું, તમને નહીં કીધું.
અલા બેટિંગ
બેલી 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 બેટિંગો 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 બેટિંગો.
ઓપિંગો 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 ઓપિંગો. તમારા ઘેર મહેમાન આયા, પોણી તો પાવ. પણ આમ પોણી પાવતા નહીં, પોણીનું કહેતા નહીં, તાણે પોણીનું કહેતા નહીં.
ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો. હાથ પકડો,
કોણીને પૂછતો નહીં મને ભાઈ તું.
પાણી ભલાવ. ઓ બાપા, બેટિંગો બેટિંગો
ઓપિંગો ઓપિંગો.
બેટિંગો બેટિંગો. એટલે હા તો ખાવા દો, હા તો ખાવા દો. હા, એટલે હમણાં તે દિન મરી જઈશ હું. એ ભગવાન ભગવાન, પછી આ બે જણા આયા ને ઓફિસ બેટિંગો મારી જોડે બંધાઈ દીધો. મનુ, આ તને મારી નાખશે હો, તારે ઢૂંઢા કાઢી નાખશે.
મનુજી, પોણી તો પાવ.
હા, પાણી પીવું.
ઘેર મહેમાન આયા, પોણી નહીં પૂછતા, ચાનું નહીં પૂછતા.
એટલે આ વાતો વાતો વિહરી ગયું. હાથ પકડો, ઊભો કરો.
લો ઓપિંગો. રોમાજી, આવો આવો. જબર આવ્યો તો જબર કઈ કાઢી છે.
એટલે હાટું વાળી બધું લોકો એટલે જિંદગીમાં કોઈને કોઈને આમ હળી કરવાનું નામ ના લે.
હું હાટું વાળી મારો આપણે
હે
આપણા બૈરા સેટ કરાવવા માંગતો હતો. આવા દો પાછું પાણી પીતો પીતો પાડીએ.
ઓ મારા જોડી જાય પૈસા બધું બંધ કરી દેવું છે મારે તો.
હા, એવું કરવું છે. મૈડે ગઈ છે. હું રોમાજી પાણી પીવો. આપણે ઓપિંગો શું અમારે ઓપિંગો છે, અમે નહીં બેઠા છે, અમે હજી બેઠા નહીં.
ઓપિંગો ઓપિંગો
હા, બેહો બેહો બેહો, થાકી ગયા, બેહો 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 બેહો.
થાકી ગયો ભાઈ, શું કરું, કોમ થતું નહીં હવે. બેટિંગો બેટિંગો
તમને બેઠી નહીં કીધું, હપકાવો હપકાવો, તમને નહીં કીધું.
ઢોસા કાઢી નાખે, ઢોસા કાઢી.
મનુભાઈ
આ રોમાજી બેહો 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 બેહો,
આવો, શું કહું છું, તમે હજી ના સમજ્યા?
સમજાવો કીધા
અલ્યા મારા પગ આમ તન ફન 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 ચાલ ના થતા હતા કે તમે ભેગું થવા બોલે, તમે હજી સમજણ નહીં પડતી?
કેમ એમ ના બાપા રે. બેટિંગો બેટિંગો બેટી બેન બેટિંગો બેટી બેન બેટિંગો તો બે હાથે બે ઓકરીઓ કરી, બે ઓકરીઓ તારી, બે ઓકરીઓ.
જો મનુ, તું એમ ના કે ને તારા મોઢે કે મારે ઓપિંગો બેટિંગો છૂટો કરવો છે, તો તારે શોર્ટ શોર્ટ જ કરવું છે, શાંતિ રાખવું. હા, કઈ પી રાત પાછા પડ્યા તું અમને લડાવવાના ધંધા તે ચાલુ કર્યા તા ગામમાં.
ઓકરીઓ અધર.
હા, હવે બેસી જાવ કે શાંતિથી. હેડો, નહીં મારે રોમાજી, બચ્ચા ના મારશો, ના માં આખો શોર્ટ શોર્ટ ના કરાય યાર, મોણે મરી જાય રહ્યો તો બચારા તો
મોનુભાઈ તારા ઘેર ભોય બેહે ના સારું લાગે, અમે ખાટલા બેહે ને તું ભોય બેહે, અમને શરમ આવે કે.
બચારો મરી જાય. હે હા મનુજી, હવે નહીં માર્યો, શાંતિ બેસી જાવ. અરે ઓમાજી યાર, તમે આવું ના કરશો યાર આમ તો.
એટલે શું ખાટલા બેહું? તમે મને ઊભો થવા દો તારે ખાટલા હું બેહું. મારા વર્ષે ઊભો તો થવા જ નહીં દેતા. ઊભો થવું ને હળી કાઢે હાય હો કરીને ગદા ભીમની ગદા પડે ને એ માં તો સોડી રહ્યો. મને લોબો હૈર થઈ જવું અને આ ખેખલો હો, પણ મારો વર્ષે એકલા હટકા શરીરમાં એક ઠૂહો મેલે લોબો હૈર થઈ જવું. નહીં ખાટલામાં બેહવા દેતા કે નહીં જમીન ઉપર હકેથી બેહવા દેતા. હવે મારા મમ્મી એમ જોઈ હતી કોક કરીને મારા ઓપિંગો બેટિંગો છોડાવવો પડશે. શું કરું તો છોડ્યો ઓપિંગો બેટિંગો છોડાઈ દે કે મનુ તને મારી નાખશે. અરે બે જણા હો પૂરો કરી નાખશે તને, જાજુ નહીં જીવવા દે. ઊભો થવા દેવો, ઊભો કરો.
બે જાઓ શાંતિ, બે જાઓ.
મને યાદ જ નહીં રહેતું કે ભાઈ મેં વાયન જોડે ઓપિંગો બેટિંગો બંધાયો. જેને સારું યાદ રહે, મને તો યાદ જ નહીં રહેતું કે શું કહેવાનું.
સારું ભાઈ, શાંતિ ખાટલા બે જાઓ, ઊભા કરો ઊભા કરો.
ઊભો કરો, ઊભો કરો, ભગવાન તમારું સારું કરશે.
સારું સારું, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, હાથી ઊભા થઈ જાઓ.
ઓ બાપા રે, ઓ બાપા રે, એ ઓપિંગો ઓપિંગો ઓપિંગો
તમને નહીં કીધું છોડો કે યાર, તમને નહીં કીધું.
એ આ મૂળો થઈ જાય ને એને ગાડી બુદ્ધિનો છે ને મગજમાં નહીં આવતું કે હું કગરી પડું, હું એને કગરી પડું કે મારે આવું કશું ઓપિંગો બોપિંગો બધાવો નહીં અને અમુક કોઈ આવા ધંધા નહીં કરું, પણ એને મગજમાં સામું તો આવતું નહીં.
ઓપિંગો ઓપિંગો ઓપિંગો
મને બુદ્ધિ અમને આલી તમારે મારા મને દાંત ચડી ચાંદની, મને કુનિયસ બે સહી છોડી. તમે બે બે જાઓ, બે જાઓ, શાંતિ બે જાઓ.
નહીં, મારો ઓપિંગો બે નહીં બંધાવો, છોડી નાખો
પણ ચમ નહીં બંધાવો, ચમ
તો છે તમારું વાત.
વોચ ગરદા ખાવા પડશે, વોચ ગરદા ખાવા પડશે રોવા માટે.
નહીં બંધાવો, ચમ બંધાવો નહીં?
એવું
અલ્યા તમે બે જણા મને મારી માની ચીપો કરી નાખ્યો. મને ખાય હોય નહીં રહ્યો, હા લે હોય નહીં રહ્યો. મારા હવે ઓપિંગો બેટીંગો નહીં બંધાવો ભાઈ, છોડાઈ નાખો ઓપિંગો બેટીંગો.
પોચ ગરદા ખાવા પડશે.
અલ્યા એક ગધો ખાય હોય હિંમત મારામાં નહીં રહી, અને પાંચ ગધા હું સોહી ખાઈ શકીશ તમારે કહેજો. અને ઓલો હાથ તો જોઈ. હા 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 હા,
તો તારા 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 કરમ સંભાળ કે તું આખી દુનિયાના હળીઓ કરી કરીને લડાવવાના ધંધા કરે છે, પણ એ કગરી પડી કે હું મારા ધંધા પડી મેલીશ અને ભાઈ ભગવાનનું નામ લઈશ ને હું મારા ધંધે તમે તમારા ધંધે.
હા, એ ચમ એવું નહીં કહેતા. તમે લડાવવાના ધંધા ચાલુ કર્યા હતા પહેલાથી. ઓપિંગો બેટીંગો હનો તમે આલ્યો હતો. આ તમારે અત્યારે ભોગવવું પડ્યું કે નહીં પકડ્યું?
એ તારા મોઢે જમા આવતું નહીં.
હે, જે ખાડો ખોદે ને એ જ ખાડામાં પડે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ કરી દો મને રોમાજી,
રોમાજી જો, રોમાજી જોડે પગે પડો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ કરી દો. હવે કોઈ દાડો કોઈને હું નહીં લડાવું ભાઈ, કોઈ દાડો કોઈને હું આગા પાછી નહીં કરું ભાઈ,
હા, અને ગામમાં છે ને સુખ શાંતિથી રહેવાનું, એટલે લડાવવાના ધંધા નહીં કરવાના, લોકોને આવી સલાહ નહીં આલવાની, કોઈક ઝઘડી મારી મારે.
આ તો તને મનુ ભાઈ મગજમાં લાભ વાત લાભ ભલે થઈ હારું પારા આ ઊભી બોકી બોધવા આયા અને તારા મનમાંથી આ બધું ન્યારી જાય. સુખ શાંતિ ધંધો કરી ખા, હો મળ્યો ધંધો, લાલો ભાઈ ધંધો કરી ખાય, હું મારો ધંધો કરી ખાઉં, તું તારો ધંધો કરી ખા ભાઈ. અને આવા ધંધા લડાવવાના ધંધા ના કરવાના
નહીં કરું, નહીં કરું કોઈ દાડો લડા.
હારું લે હેડો રોમાજી, હવે આપણે હા અમે જઈએ હવે, તમે આરામ કરો તમ તાર.
ભાઈ. સુધર્યો સુધર્યો.
સુધરી ગયા નકર પછી
તો લ્યા સુધર્યો સુધર્યો, શું સુધર્યો? આ બૈરો પહોળા હળંગ મળંગ કરી નાખ્યા તમે.
થોડો થાય. હવે છોકરા જોડે તમે માલિશ કરાવી દેજો, બોમ્બ લગાવી દેજો હો. અમે જઈએ હવે, ચલો રોમાજી.
હા, મારા બેટે બે જણા ભેગા થઈને કાઢી નાખ્યો મારા. હવે હવા મહિનો ગમે એમ બોમ્બ લગાવીને અને હું તો હુઈ ગઈ તાણ મટશે. અરે રે રે રે, કોમ કરે એવો એ રાખ્યો નહીં. આના કરતા પેલા મેં આ બે જણાના હંગાત ઓપિંગો બેઠિંગો ના બંધાય ને બે જણાના ના ચડાય સારું હતું મહિનો. કોકનું સારું થવામાં ઉભો રહી ગયો, કોઈના ખોટામાં ના ઉભો રહે તો આવી હાલત થશે તારી. હવે ના ઉભો રહો કદી કોઈના ખોટામાં.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.